ગણેશ. માગશર મહિનાની શરૂઆત થઈ ગઈ છે. આજે magsher sud beej છે. માગશર સુદ બીજના દિવસે શ્રી bahuchar માતાનો પ્રાગટ્ય દિવસ છે આજે. એના ઉપર મેં ઓલરેડી વિડીયો બનાવેલ છે, તો આપ મારી ચેનલ પર જઈને જોઈ શકો છો. માગશર મહિનાની વાત કરીએ તો આપણે સૌ કોઈ જાણીએ છીએ કે હિન્દુ પંચાંગ પ્રમાણે માગશર મહિનાને શ્રી કૃષ્ણનું સ્વરૂપ માનવામાં આવે છે. કારતક બાદ માગશર મહિનો શરૂ થાય છે. માગશર મહિનાની પૂનમ તિથિ ઉપર ચંદ્ર હોય છે ને, એ મૃગશિરા નક્ષત્રમાં હોય છે, તેથી જ એનું નામ માગશર પડ્યું છે. માગશર મહિનાને અગહન માસ પણ કહેવામાં આવે છે. એવી માન્યતા છે કે માગશર મહિનામાં જે કાનાની પૂજા કરે છે તેઓ સમસ્ત સુખોને ભોગીને મૃત્યુ બાદ મોક્ષને પ્રાપ્ત કરે છે. આ જ પાવન મહિનો છે કે જેમાં માતા સીતા અને શ્રી રામના લગ્ન થયા હતા. આ મહિનામાં ધાર્મિક મહોત્સવનું પણ આયોજન કરવામાં આવે છે. આ માસમાં કશ્યપ ઋષિએ Kashmir પ્રદેશની સુંદર રચના પણ કરી હતી. આ મહિનામાં જો કોઈ શ્રદ્ધાળુ ઓછામાં ઓછા 3 દિવસ પણ જો બ્રહ્મ મુહૂર્તમાં કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરે ને, તો તેને બધા જ સુખો પ્રાપ્ત થાય છે. સ્ત્રીઓ માટે આ સ્નાન તેમના પતિની લાંબી આયુષ્ય અને સારું સ્વાસ્થ્ય આપનારું હોય છે. આ મહિનામાં દાન, ભજન, નદી સ્નાન, કીર્તન અને પૂજાપાઠનું વિશેષ ફળ મળે છે. માગશર માસને જ વાલ્મીકીજીએ રામાયણમાં સંવત્સર ભૂષણ એટલે કે વર્ષનું ઘરેણું કહ્યું છે. એવું કહેવાય છે કે આ મહિનાની સુદ એકાદશીએ ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાનો ઉપદેશ અર્જુનને કહ્યો હતો. એકાદશીએ ગીતાજીનો પ્રાદુર્ભાવ છે, એટલે કે માગશર મહિનાની અગિયારસે ગીતાજીનો પ્રાદુર્ભાવ થયો હતો. અને ગીતાજી સાંભળનાર આપણે સૌ કોઈ જાણીએ છીએ કે પ્રથમ શ્રોતા ભગવાન વિષ્ણુના પરમ સખા શ્રી અર્જુન હતા. આ છે માગશર મહિનાનું મહત્વ. જય શ્રી ગણેશ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આપને જો મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી ગણેશ.